મમ્મી, શું બનાવો છો?
કોકો. તો જય માતાજી દોસ્તો, અત્યારે હું બનાવી રહી છું કોકો. સુરતીઓનો લગભગ બધાનો ફેવરિટ જ હોય. તમારી સિટીમાં ક્યાંનો ફેમસ છે એ લખજો કમેન્ટમાં. તો દસ ગોલ્ડ બાટલી મેં લીધી છે અને કેડબરીનો choco powder, Amul dark chocolate, Dairy Milk silk અને વેનીલા ક્રસ્ટર્ડ પાવડર. તો ચલો તમને બતાવું કોકોની રીત. તો દસ ગોલ્ડ બાટલી છે, એમાંથી આઠ આઠ બાટલી હું ગરમ કરવા મૂકી દઉં છું અને ખાંડ નાખીને પકવવા માટે. તો આઠ બોટલ મેં દૂધ ગરમ કરવા મૂકી દીધું છે અને આ એક કિલો ખાંડનો ડબ્બો છે, પણ આની અંદર આપણે બે ચોકલેટ નાખવાની છે. એક ડાર્ક ચોકલેટ નાખવાની છે, જોકે એ મીઠી ના હોય, એ થોડી કડવી હોય પણ ટેસ્ટ માટે, અને એક ડેરી મિલ્ક નાખવાની છે. તો આની અંદર હું પોણો કિલો જેટલી ખાંડ નાખું છું. પછી તમને જેવું ગળ્યું ભાવતું એવું તમે બનાવી શકો. હવે આ દૂધને ખાંડ ઓગળી જાય ત્યાં સુધી દસથી પંદર મિનિટ પકાવવાનું છે. દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં જે આ બે બોટલ મેં ઠંડી રહેવા દીધી છે, એ ઠંડા દૂધની અંદર જ કોકો પાવડર અને ક્રસ્ટર્ડ પાવડર બેને બ્લેન્ડરથી મિક્સ કરી લેવાનું છે. એટલે આની અંદર ગરમ દૂધની અંદર ઉમેરતી વખતે અંદર જમ્સ ન રહે, ગાંઠો ન રહે, એટલા માટે. તો દર વખતે હું બે બાટલીનો કરું તો અંદર હું બેથી ત્રણ ચમચી કોકો પાવડર નાખતી હોઉં છું. આજે દસ બાટલીનો છે એટલે બે બાટલી માથે એક જ ચમચી આવી રીતે ટોચની, એટલે પાંચ ચમચી જેવો કોકો પાવડર. કોકો પાવડર છે ને એ સારો એવો લેવો, રનિંગ ન લેવો, કારણ કે ક્યારેક જ ઘરમાં બનતો હોય, જે વારંવાર બનાવતો હોય એની વાત નથી થતી બાપા. તો પાંચથી છ ચમચી જેટલો મેં કોકો પાવડર નાખ્યો છે. ચોકલેટ ન એડ કરતા હો, નાખવી જરૂરિયાત નથી, એટલે ચોકલેટ ન નાખવાની હોય તો તમે બે ચમચી વધારે એડ કરી શકો. વેનીલા ક્રસ્ટર્ડ પાવડર પણ બને એટલો સારી કંપનીનો લેવો. તો આની અંદર મેં ગોલ્ડ બોટલ છે બે ઠંડી હતી નાખી દીધી છે, એમાં પાવડર અને ક્રસ્ટર્ડ પાવડર બે એડ કરી દીધો છે. અને કોકો પાવડર અંદર પાકી ગયો છે, મસ્ત સ્મેલ આવવા માંડી છે. તો હવે આની અંદર આપણે આ ડાર્ક ચોકલેટ અમૂલની અને ડેરી મિલ્ક આ બંને એડ કરવાની છે અને આ બે ઓગળી જાય પછી ગેસની ફ્લેમ બંધ કરવાની છે.
ડાર્ક ચોકલેટમાં બોર્નવિલાઈ આવે છે, અમૂલની આવે છે, તો તમને જે સારી લાગે એ તમે નાખી શકો. આવી રીતે હું નાના નાના પીસ કરીને એડ કરી દઉં છું, એટલે હમણાં પીગળી જાય ગરમ દૂધમાં. પણ આને સતત હલાવતું રહેવાનું છે એટલે તળિયે ચોટે નહીં. અને ડેરી મિલ્ક ચોકલેટ પણ આની અંદર જ એડ કરી દેવાની છે. પેલું આપ મારા લગ્ન થયા ને તે તાર પપ્પા મને આવી ચોકલેટો બહુ ગિફ્ટમાં દેતા અને કંઈક ને કંઈક મને મનાવવાનું, સરપ્રાઈઝ દેવાનું. હવે તો હરામ બરોબર આ વીસ વર્ષ પછી તો પાંચ વર્ષથી તો મને કાંઈ દીધું છે, કંઈક તો તમે નાના થયા પછી દીધું જ નથી. ખાવીશ તારે? હા બોલ તો જ દેવીશ. હા બોલ.
હા.
હા બસ હાલ. તો આ ચોકલેટ, બંને ચોકલેટ ઓગળી જાય ત્યાં સુધી આપણે આને હલાવવાનું છે ધીમા તાપે, એકદમ સાવ એટલે સાવ લો ફ્લેમ ઉપર ગેસ રાખવાનો છે. મસ્ત કલર પકડાઈ ગયો, થઈ ગયો ને મસ્ત ઘાટો ઘાટો. પેલું
હા.
ચોકલેટ ચિપ્સ લાવતા ભૂલી ગઈ છું, કાજુ ટુકડા છે, મજા આવશે ને તને તો. તો ચલો આપણો કોકો થઈ ગયો રેડી. હવે આને છે ને ફ્લેમ બંધ કરી અને અડધો કલાક સુધી આની બધી વરાળ નીકળી જાય પછી આને ફ્રીઝરમાં મૂકવાનું છે, એટલે કે ફ્રીઝમાં થોડીક વાર ફ્રીઝરમાં મૂકી દેવું છે પેલું, એટલે ઠંડુ થઈ જાય, ભાઈ આવે ને ત્યાં સુધી. શું કેવું?
ઓકે.
તો જન્માષ્ટમી, દિવાળી આવા મોટા તહેવારો ઉપર મારી ઘરે કોકો બનતો જ હોય છે. તમે બનાવો છો કે નહીં? બનાવો તો કેવી રીતે બનાવો છો જરાક લખજો. આમાં પણ કંઈ તમને એમ લાગે કે સ્કીપ કરવાનું હોય કે એડ કરવાનું હોય, મને ન ખબર પડતી હોય તો પણ લખી શકો છો તમારી કોમેન્ટમાં. અને તમને કોકો તમારા સિટીનો કઈ જગ્યાનો ભાવે છે એ પણ લખજો.